Surat શહેરમાં ખાડીપુરની સમસ્યા બાદ હવે ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકો પરેશાન થયા છે. સ્થાનિકોએ અંગે કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં હજુ સુધી કોઈ જ નિવેડો ન આવતા લોકોમાં આ બાબતે રોષ જોવા મળ્યો છે, કારણ કે મહામારી ફેલાવાની શક્યતા રહેલી છે. સુરતમાં ખાડીપુરની સમસ્યા બાદ ગંદકી વચ્ચે હવે જ્યાં ખાડીપુર આવ્યું હતું ત્યાં આસપાસના વિસ્તારમાં ગંદુ પાણી આવવાની ફરિયાદ થવા પામી છે. ત્યારે સુરતના પાંડેસરા, ઉધના સહિતના અનેકો વિસ્તારમાં ગંદુ કલરવાળું પાણી આવી રહ્યું છે. આવિર્ભાવ સોસાયટી, દક્ષેશ્વર નગર, નાગસેન નગરમાં ગંદુ પાણી આવી રહ્યું હોય, એક તરફ સુરતમાં રોગચાળો ફાટી નીકળ્યો છે તો બીજી તરફ ગંદુ પાણી આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. આખા વિસ્તારના લોકોને ઝાડા, ઉલટી અને ડેન્ગ્યુની બીમારી થઈ હોય, જેને લઈને લોકોમાં તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો હતો. તો સુરતમાં અત્યાર સુધી રોગચાળાથી સોળ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. તેથી તાત્કાલિક તંત્ર દ્વારા કલરવાળું ગંદુ પાણી આવતું હોય જેનું નિવેડો લાવવામાં આવે તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G twenty news.